ફોર્ડ છત્રીસો ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વજુભાઈને વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ફોર્ડ છત્રીસો ટ્રેક્ટર છે અને તેમના ઓનર છે વજુભાઈ. મોડલની વાત કરું તો ઓગણીસો અને પંચાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં વજુભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો વજુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે, ચાલુ કન્ડિશનમાં તે પણ છે અને ટાયર નવા છે, ટાયર ન્યૂ કન્ડિશનમાં નવા ટાયર અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો માત્ર એક લાખ અને પાસઠ હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે, જે અંદાજિત કિંમત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો ફેરફાર કરી આપશે વજુભાઈ કિંમતમાં, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર અને રાણાવાવ ગામે જોવા મળશે. ફોર્ડ ટ્રેક્ટર લેવો હોય તો વજુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે વજુભાઈના અને તેમના નંબર છે ઓગણએંશી નવસો ત્રણ વાળા નંબર પર ફોન કરી ફોર્ડ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.